જય માતાજી મિત્રો, આ એક મમ્મીની હાડી બાકી હતી ને મેં હાલો આમાંય ફોલ છેડા કરી નાખું. મારે હે ને ફોલ છેડાવાળું મશીન નથી, સાદું છે, પણ આવી રીતના જો હાડીની કોર માથે ભૂંગરી વારી વારીને તમે હે ને ફોલ છેડા કરો ને ખરેખર ઓલી સિલાઈ કરતા આ સિલાઈ હો તમારે જાય નહીં. હા, જો મસ્તી નહીં થાય. રીતના હાડીની ભૂંગરી વારી વારીને કરો એટલે મસ્ત થાય. ફોલે એવી રીતના જ સીધી સિલાઈ કરીને મૂકો. સિલાઈ હે ને ઝીણી રાખવાની, હાડી ઘહાઈ જાય પણ ફોલ નહીં નીકળે. પછી જો પડોશીમાં એક બેનને ઇમરજન્સી હતી, ડિલિવરી માથે હતા, આ ભાઈ જો હેલ્પ કરવા ગયો તો આ છોકરો બહુ દયાળુ છે. આ ધર્મનું કામ છે, પડોશીની મદદ કરવી નહીં. પછી આમ જો કપડાં મશીનમાં નાખવાની ડ્યુટી મેં આને દઈ દીધી. હવે આપણે તો થોડાક દીના મહેમાન રહ્યા એટલે મમ્મીની મદદ કરવા થાય ને. અમારે ચણોઠી વેલામાં લુમે ને ઝૂમે ચણોઠી આવી. આને કહું, રાદીપ, તું ઉતારી દે. જો રીતના ફાટી ગઈ યાર, આટલી બધી ચણોઠી આવી. પછી એક ચાકુ છે ને થોડુંક બુઠ્ઠું હતું, રાદીપ કે બીજું દે, પછી બીજું ચાકુ દીધું. આમ જો તમને ચણોઠી દેખાડું, હા, ફાટી ગઈ એવી છે. અને આ જો અમારે હે ને ધોરી ચણોઠી છે, તમારે કઈ ચણોઠી હે એ કેજો. અને આ ચણોઠી યાર મને ખબર છે ત્રણ કલરની લગભગ આવે છે, લાલ ને કાળી ને ધોરી. એમાંથી કઈ ચણોઠી હારી ને ચણોઠીનો હું ઉપયોગ કરી શકાય, જરા કમેન્ટ બોક્સમાં કેજો. કમેન્ટ કરું નહીં તમારી ફરજ આવે, જો બધાને કહી દઉં. અને મોર મિલિયન બ્લોગ માટે લાઈક છે સબસ્ક્રાઇબ કરવાનું પાછા ના ભૂલતા. પણ ટોમીને કહું, ટોમી હાલો એ મદદ કરાવ તું, એ તારી ફરજ આવે. તો ટોમી કે ઊંધું જોઈને બેસી ગયું કે દીદુ, મને ડોક્ટરે ટેન્શનથી દૂર રહેવાનું કીધું. આના હાજર જવાબ જોવો તમે, જોયું ને આમાં ટોમીનો જવાબ કેવું ખેલાડી છે. પછી આમ જો મસ્ત વ્હાઈટ કલરની યાર વાટકો એક ચણોઠી.